સુરત શહેરમાં ફરી એક વખત રખડતા સ્વાને બાળકી પર હુમલો કર્યો છે પુત્રી ઘર નજીક રમી રહી હતી ત્યારે અચાનક શ્વાને તેના પર હુમલો કરી દીધો હુમલો એટલો ગંભીર હતો કે શ્વાને બાળકીની આંખ પર અને ગળાના ભાગ પર જોરદાર બાઇટ માર્યો ઘટના બાદ પરિવારમાં ચીશો પડી ગઈ હતી અને તાત્કાલિક બાળકીને સારવાર માટે નજીકની હોસ્પિટલ લઈ જવામાં આવી પ્રાથમિક સારવાર બાદ બાળકીની હાલત ગંભીર જણાતા તેને વધુ સારવાર માટે તાત્કાલિક ઓપરેશન થિયેટરમાં ખસેડવામાં આવી ગળાના ભાગ પર ગંભીર ઈજા થઈ હોવાના કારણે ડોક્ટરની ટીમે ઇમરજન્સીમાં ટાંકા લગાવવા પડ્યા બાળકીની આંખમાં પણ ઈજા થઈ હોવાથી તેના પર વધુ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે આ ઘટનાએ ફરી એકવાર રખડતા શ્વાનોની વધતી વસ્તી અને તેના કારણે ઉભા થતા જોખમ અંગે ચિંતા વ્યક્ત કરાવી છે

સાડે તીન બરસ કે સાડે તીન